રાજ્યની ડ્રોન દીદીએ ગુજરાત વિધાનસભાની મુલાકાત લીધી છે. મેં નમો ડ્રોન દીદીની તાલીમ લીધી છે. મને પાયલટનું લાયસન્સ મળી ગયું છે. હું હવે ડ્રોન મારફતે ખેતરમાં દવાનો છંટકાવ કરું છું. હવે અમે લખપતિ દીદી બન્યા છીએ ત્યારે અન્ય બહેનોને પણ આગળ લાવવા માંગીએ છીએ. અમારી તાલીમ પૂર્ણ થતાં અમારો પાયલટ તરીકેનો આત્મવિશ્વાસ વધ્યો છે. અમે આજે વિધાનસભા ગૃહની કાર્યવાહી live નિહાળી. અમે અન્ય બહેનોને પણ લખપતિ દીદી બનાવીશું.
માનનીય સાહેબ, સરકારશ્રીની આ યોજનાની અંદર હું ડ્રોન દીદી તરીકે એક વર્ષથી કામ કરું છું. લખપતિ દીદી તરીકે પણ મારું નોમિનેટ થયેલું છે. જીએનએફસી દ્વારા જ્યારે અમને એક આ ડ્રોન આપવામાં આવ્યું ત્યારે અમારી અંદર એક બીક હતી કે અમે પાયલોટ તરીકે કામ નહીં કરી શકીએ, પણ અમારી અંદર જ્યારે ટ્રેનિંગ પૂરી થઈને જ્યારે અમે ફિલ્ડમાં ગયા ત્યારે અમારી અંદર એક આત્મવિશ્વાસ આવ્યો કે સ્ત્રી કંઈ પણ ધારે તો કરી શકે છે. અને સરકારશ્રીનું જે વિઝન હતું એ અમે આ ડ્રોન પાયલોટ તરીકે સફળ રીતે કામ કરીને પૂરું પાડ્યું છે. અને આજે અમને વ્યક્તિ વિશેષ તરીકે આ વિધાનસભા live જોવાનો મોકો આપ્યો એ માટે પણ માનનીય અધ્યક્ષ સાહેબશ્રીનો પણ હું આભાર માનું છું અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે અમારા જેવી આવી ડ્રોન દીદી તૈયાર કરી અને અમે પણ અમારા જેવી બીજી ડ્રોન દીદી તૈયાર કરીને અમારી પણ અમારા જેવી પણ બહેનોને અમે લખપતિ દીદી બનાવીએ. માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે અમને આવો સુંદર મોકો આપ્યો.